નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદનો જે નવો રાઉન્ડ છે એ ભયાનક વરસાદ લઈને આવશે એવી આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા કરી દેવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પણ કંઈક એવી જ છે કે ઓગસ્ટની શરૂઆત અને જુલાઈનો અંત જે છે એ ભયાનક વરસાદ ગુજરાતમાં લઈને આવશે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનેલી દેખાય છે. સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે. સિસ્ટમની અસરને કારણે, એના સિવાય અરબી સમુદ્રમાં પણ હલચલ છે એના કારણે, એટલે બંને સિસ્ટમો અને બંનેની અસરોને કારણે ગુજરાતમાં ભયંકર વરસાદ પડવાનો છે. ક્યારથી પડવાનો છે? એટલે હવામાન નિષ્ણાંતોનું માનવું છે કે પચીસ તારીખ પછી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. આજના દિવસની સ્થિતિ શું રહેવાની છે, આગામી દિવસોમાં કેવો વરસાદ પડશે, પહેલા વિંડીના મોડલથી સમજીએ, એના પછી હવામાન વિભાગની આગાહી શું કહે છે એ પણ સમજીએ. આજની સ્થિતિ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાનો છે, સાથે જ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડશે. સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની સંભાવના છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા જેવા વિસ્તારમાં વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વધારે વરસાદ પડવાની સંભાવના એટલે છે કે અહીંયા સંભવિત એક સિસ્ટમ છે, એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે, મજબૂત સિસ્ટમ છે. અને છવ્વીસ તારીખે તમે જુઓ કે મધ્ય ગુજરાતના ભાગોમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદા આ વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ વધારે દેખાઈ રહી છે. એટલે ધીરે ધીરે જેમ સિસ્ટમ આગળ વધશે, આ રેડ કલર જે દેખાય છે અતિ ભારે વરસાદ સૂચવે છે. ગોધરા, લુણાવાડાની આસપાસ ખૂબ વધારે વરસાદની સંભાવનાઓ છે. એટલે મધ્ય ગુજરાતમાં કાલે વધારે વરસાદ પડશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. અહીંયા જે સિસ્ટમ મજબૂત બની છે, આપણે જે સિસ્ટમની વાત કરતા હતા એ કઈ તરફ આગળ વધે છે, નાગપુરમાં ખૂબ વધારે વરસાદની સંભાવના જે દેખાઈ રહી છે એ સિસ્ટમ કઈ તરફ આગળ વધે છે એ જોવાનું છે. કારણ કે એ સિસ્ટમ જો ઉપરની તરફ જાય છે, એ સિસ્ટમ જો રાજસ્થાન તરફ જતી દેખાય છે તો પછી ઉત્તર ગુજરાતના ભાગોમાં એની અસર વધારે થશે. પણ ધીરે ધીરે સિસ્ટમ આ બાજુ મધ્યપ્રદેશ તરફથી આગળ વધે છે તો મધ્ય ગુજરાતને એની અસર થશે. આઉટર ક્લાઉડ એટલે કોઈ એક સિસ્ટમ બની છે તો આ સિસ્ટમ છે, પણ એની આજુબાજુ જેટલા વાદળો છે, ભેજવાળા વાદળો છે, એની અસર પણ વધારે થતી હોય છે. એટલે ભલે સિસ્ટમ અહીંયા છે પણ એની એનું આઉટર ક્લાઉડ બધી જ જગ્યાએ ફેલાયેલા છે અને એટલે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદની સંભાવના વધારે છે, કારણ કે અહીંયા સિસ્ટમ એક મજબૂત બનતી દેખાય છે. સુરત, વલસાડ, વડોદરા, અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, પાલનપુર, બનાસકાંઠા આ બધા વિસ્તારોમાં સત્યાવીસ તારીખે ભારે વરસાદની આગાહી છે. બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. કચ્છમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડશે, સૌરાષ્ટ્રમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ પડશે. પણ આ મજબૂત બનેલી સિસ્ટમ એ ગુજરાતમાં ભયંકર વરસાદ લઈને આવે છે. જુલાઈ મહિનામાં જે વરસાદ ખૂટતો હતો, જુલાઈ મહિનામાં વરસાદના જે રાઉન્ડ થયા એમાં અતિભારે વરસાદ ક્યાંય નથી પડ્યો અને જુલાઈ મહિનાનો જે વરસાદ ખૂટતો હતો એ વરસાદ હવે અંતમાં જે રાઉન્ડ આવે છે ત્યારે પૂરો થશે. અઠ્યાવીસ તારીખે પણ એ સિસ્ટમ જુઓ તમે કે ધીરે ધીરે આગળ વધતા કેટલી મજબૂત થાય છે. અમદાવાદ, મહેસાણા, પાલનપુર આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ લઈને આવશે. દાહોદ, નર્મદા, છોટાઉદેપુરમાં ભારે વરસાદ લઈને આવશે. આ બાજુ દક્ષિણ ગુજરાતના ભાગો, દરિયાકાંઠાના વિસ્તારો, સુરત, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદ આવશે. રાજકોટ, ગોંડલ, સુરેન્દ્રનગરવાળા પટ્ટામાં વરસાદ પડવાની સંભાવના છે. એટલે ઓવરઓલ સાર્વત્રિક વરસાદની આગાહી સત્યાવીસ અઠ્યાવીસ તારીખે છે. બાકીના વિસ્તારોમાં અમુક વિસ્તારમાં અતિભારે વરસાદની આગાહી છે અને સિસ્ટમ ખૂબ મજબૂત અહીંયા લો પ્રેશર સિસ્ટમ દેખાઈ રહી છે. એ ધીરે ધીરે આગળ જઈને વધારે મજબૂત થાય છે કે પછી એ નબળી પડે છે એના ઉપર પણ નજર રહેવાની છે. પણ એ જ્યાં સુધી નબળી પડશે ત્યાં સુધી તો એ ગુજરાતથી નજીકથી દૂર થોડી જતી રહેશે, એટલે એની એટલી બધી અસર ગુજરાતને નહીં થતી દેખાય. પણ છેલ્લો વરસાદનો રાઉન્ડ એ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને ગમરોળશે એવું અત્યારે વિંડીના મોડલથી લાગી રહ્યું છે. હવામાન વિભાગ શું કહે છે એ પણ એકવાર જોઈએ. હવામાન વિભાગ કયા જિલ્લાઓને કયા એલર્ટ આપે છે, કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડે છે એની આગાહી જે કરતા હોય છે. તો હવામાન વિભાગ જે આગાહી કરે પાંચ દિવસની આગાહી હોય અને એની વચ્ચે દર ચાર કલાકે ત્રણ કલાકે આગાહી બદલાતી હોય છે. એટલે આ પાંચ દિવસની આગાહી આપણે ઓવરઓલ આખા અઠવાડિયા પ્રમાણેનો વરસાદના એક રાઉન્ડ પ્રમાણે જોઈએ તો ચોવીસ તારીખથી લઈ અને અઠ્યાવીસ તારીખ સુધીની આગાહી છે. આજે છે પચીસ તારીખ. બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ ત્રણ જગ્યાનું જોઈએ તો પચીસ તારીખે સામાન્યથી મધ્યમ વરસાદ, છવ્વીસ તારીખે સામાન્યથી મધ્યમ વરસાદ, પણ સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે વેરી હેવી રેઇન છે. અહીંયા તો ઓરેન્જ એલર્ટ તમને દેખાતો હશે. એટલે વિંડીમાં આપણે જે જોયું એ પ્રમાણે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે સાર્વત્રિક વરસાદ પડવાનો છે. ઉત્તર ગુજરાતને અસર કરશે, મધ્ય ગુજરાતને અસર કરશે. એટલે સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ભારે વરસાદની આગાહી છે. મહેસાણામાં પણ એ સ્થિતિ રહેવાની છે. સત્યાવીસ અઠ્યાવીસે ભારે વરસાદ પડશે. સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લીમાં પણ ભારે વરસાદની આગાહી સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે છે. એટલે બંને જગ્યાએ ભારે વરસાદ સત્યાવીસ અઠ્યાવીસ તારીખે પડવાના છે. ખેડા, અમદાવાદ, આણંદ આ બધા વિસ્તારોમાં પણ સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે heavy rain isolated places with thunderstorm activity, ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની સંભાવના છે. બરોડા, પંચમહાલમાં પણ સત્યાવીસ અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ પડશે. દાહોદમાં છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ પડવાનો છે. મહીસાગરમાં સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ પડશે. છોટાઉદેપુરમાં છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે વરસાદના નવા રાઉન્ડની શરૂઆત છવ્વીસ તારીખથી એની અસરો દેખાશે. ઘણા બધા જિલ્લાઓમાં છવ્વીસ તારીખે પણ ભારે વરસાદ છે. નર્મદામાં જોઈએ તો આજે પણ ભારે વરસાદ પડવાનો છે, એટલે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ પડશે. ભરૂચમાં છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ પડવાની સંભાવના છે. સુરતમાં જોઈએ તો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ ત્યાં પડવાનો છે. બાકીના દિવસોએ સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. ડાંગમાં આજે વરસાદ પડશે, એટલે આજથી જ વરસાદની શરૂઆત થઈ જશે. એટલે ડાંગમાં પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ વરસાદ પડશે. નવસારીની સ્થિતિ પણ એ રહેશે, વલસાડની સ્થિતિ પણ એ રહેશે. તાપીમાં પણ આજથી વરસાદની શરૂઆત અને અઠ્યાવીસ તારીખ સુધી ભારે વરસાદ. દમણ, દાદરા નગર હવેલીની પણ એ સ્થિતિ રહેવાની છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ પડશે. રાજકોટમાં પણ સત્યાવીસ અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ પડશે. જામનગરમાં ભારે વરસાદની કોઈ આગાહી નથી. પોરબંદરમાં પણ સામાન્ય મધ્યમ વરસાદ, જુનાગઢમાં પણ સામાન્ય મધ્યમ વરસાદ. અમરેલીમાં છવ્વીસ અને સત્યાવીસ તારીખે ભારે વરસાદ પડશે. બંને જગ્યા બંને દિવસોએ અમરેલીમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં અને ભાવનગરની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદની આગાહી છે. એટલે ભાવનગરમાં પણ છવ્વીસ સત્યાવીસ તારીખે ભારે વરસાદ છે. મોરબીમાં કોઈ ભારે વરસાદની આગાહી નથી. અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. દેવભૂમિ દ્વારકામાં સામાન્ય મધ્યમ વરસાદ રહેશે. ગીર સોમનાથ, બોટાદ, ગીર સોમનાથમાં પણ સામાન્ય મધ્યમ વરસાદ. બોટાદમાં છવ્વીસ અને સત્યાવીસ તારીખે ભારે વરસાદ છે. કચ્છમાં અઠ્યાવીસ તારીખે ભારે વરસાદ છે. કચ્છમાં ભારે વરસાદ એક જ દિવસ માટે છે, બાકી સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. અને દીવમાં સામાન્યથી મધ્યમ વરસાદ, થંડરસ્ટોર્મ એક્ટિવિટી, છૂટો છવાયો વરસાદ અમુક જિલ્લાઓમાં પડી શકે તેવી સંભાવના છે. બાકી ઓવરઓલ ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદનો જે આ રાઉન્ડ છે એ રાઉન્ડ સાર્વત્રિક વરસાદ લઈને આવશે, પણ છવ્વીસ તારીખથી વરસાદના એ રાઉન્ડની શરૂઆત થશે. અઠ્યાવીસ તારીખ સુધી મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે અને સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે તો અતિથી અતિભારે વરસાદ એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પડવાનો છે. તમારે ત્યાં અત્યારે કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.